તો સુરેન્દ્રનગર શહેરમાં પાઇપલાઇન લીકેજ થતા દોડધામ મચી ગઈ છે. ત્યારે ગુરુકુળ રોડ પર એકાએક ગેસ લીકેજની ઘટના બની છે. ત્યારે લોકોની અવરજવરથી ધમધમતો રસ્તો સુરક્ષાના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો. ત્યારે ફાયરની ટીમ સાથે ગેસ એજન્સીના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. ત્યારે કોઈ જાનહાનિ ન થાય તેને ધ્યાને રાખીને પગલાં લેવામાં આવ્યા. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ફાયરને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે. જોકે સદનસીબે અકસ્માતનો બનાવ ન બનતા કર્મચારીઓએ પણ રાહત અનુભવી હતી. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી કહી શકાય. ત્યારે સુરેન્દ્રનગરમાં ગેસ પાઇપલાઇન લીકેજ થતા દોડધામ મચી ગઈ છે. ત્યારે ગુરુકુળ રોડ પર એકાએક ગેસ લીકેજની ઘટના બની, જેમાં લોકોની અવરજવરથી ધમધમતો રસ્તો સુરક્ષાના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો. ત્યારે ફાયરની ટીમ સાથે ગેસ એજન્સીના કર્મચારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે કોઈ જાનહાનિ ન થાય તેને ધ્યાનમાં રાખીને પગલાં લેવામાં આવ્યા. તો મહાનગરપાલિકા દ્વારા ફાયરને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું. જોકે સદનસીબે આ અકસ્માતનો બનાવ ન બનતા કર્મચારીઓએ પણ રાહત અનુભવી હતી.